નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે ગાંધીનગરની એસટી ડેપોની સરપ્રાઇઝ ચેકિંગ હાથ ધર્યું છે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે ગાંધીનગર એસટી ડેપોની સરપ્રાઇઝ ચેકિંગ હાથ ધર્યું. મુસાફરો સાથે ભૂપેન્દ્રભાઈ પટેલે સંવાદ પણ કર્યો, તો એસટી ડેપો સાથે શૌચાલયની સફાઈનું પણ નિરીક્ષણ કર્યું હતું. મુખ્યમંત્રીના અધિક મુખ્ય સચિવ એમ કે દાસ પણ જોડાયા હતા આ સરપ્રાઇઝ ચેકિંગમાં. તો મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે એસટી કંટ્રોલ રૂમની સરપ્રાઇઝ ચેકિંગ કરી એસટીના ટાઈમ ટેબલ અને એનાઉન્સમેન્ટ બાબતે પણ વિગતો મેળવી હતી અને ગાંધીનગર એસટી ડેપોની સરપ્રાઇઝ ચેકિંગથી મુસાફરોમાં ઉત્સાહ જોવા મળ્યો હતો. Janak Patel, Nation Plus News, Gandhinagar. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને Twitter પર.